સુરતીઓ ખાવાના ખૂબ જ શોખીન છે. ખાસ કરીને લારીઓ પરના ચટાકેદાર નાસ્તા માટે પડાપડી કરે છે. પરંતુ શું આ રસ્તા પરનું સ્ટ્રીટ ફૂડ હેલ્ધી છે? શું તે ખાવા લાયક હોય છે? આ ફૂડ આરોગ્યપ્રદ છે કે નહીં તે ચકાસવા માટે સુરત મહાનગરપાલિકાએ અભિયાન શરૂ કર્યું છે. સુરત શહેર હવે બદલાઈ રહ્યું છે. ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેતા સુરતીઓને જોઈને સુખદ આશ્ચર્ય થાય છે. તે જ રીતે સુરતીઓ હવે ફૂડ અને ફાયર સેફ્ટીના નિયમોનું પાલન કરવા માટે પણ તૈયાર છે. ત્યારે તંત્ર પણ હવે બધા જ નિયમોનું યોગ્ય રીતે પાલન થાય અને શહેરીજનોની હેલ્થ સારી રહે તે માટે પ્રયાસો શરૂ કરી દીધા છે. મોટી હોટલ અને રેસ્ટોરન્ટમાં તો સુરત મહાનગરપાલિકા અવારનવાર ફૂડ ચેકિંગ હાથ ધરતી હોય છે. થોડા દિવસ પહેલાં જ પનીર, ઘી, બટર બિન આરોગ્યપ્રદ મળી આવ્યા હતા. જોકે હવે આ પનીર, બટર જ્યાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતા હોવાની આશંકા છે તે લારીઓ પર પણ સુરત મનપાની ફૂડ ડિપાર્ટમેન્ટની ટીમે ચેકિંગ શરૂ કર્યું છે. સુરત પાલિકાના અધિકારીઓએ કહ્યું કે સુરત શહેર પોલીસ અને સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા સંયુક્ત રીતે શહેરના એકસો ઓગણત્રીસ જેટલા સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રસ્તા પરની જે નાસ્તાની લારીઓ હોય છે એની ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રસ્તા ઉપરની જે નાસ્તાની લારીઓ છે ત્યાં ફૂડ ક્વોલિટીનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પ્રથમ વખત આ સંયુક્ત અને સઘન ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને આ ફૂડની ક્વોલિટીને લઈને આ સૌથી અગત્યનો મુદ્દો બની રહેશે. જે લારીઓ ઉપર નાસ્તો કે ખોરાક વેચાય છે એની ક્વોલિટી કેવી છે એ અંગેની ચકાસણી હાથ ધરવામાં આવનાર છે. જો સેમ્પલિંગમાં ફેલ જશે તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના કર્મચારી અધિકારીઓ સાથે સુરત પોલીસના ડીસીપી, એસીપી અને પીઆઈ કક્ષાના અધિકારી શૈક્ષણિક સંસ્થાઓની બહાર ફૂડ સ્ટોલ પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. સુરતની બાસઠ શૈક્ષણિક સંસ્થાઓની આસપાસ આવેલા એકસો ઓગણત્રીસ ફૂડ સ્ટોલો ઉપર એસએમસીના ફૂડ ઇન્સ્પેક્ટરો, એફએસએલ અધિકારીઓને સાથે રાખી આરોગ્યને નુકસાનકારક ખાદ્ય પદાર્થનું વેચાણ થાય છે કે કેમ તે અંગે સરપ્રાઇઝ ચેકિંગનું આયોજન કરવામાં આવ્યું છે. ચેકિંગ ડ્રાઈવ અંગેની કામગીરી D C P four, A C P, P I, P S I forty, police કર્મચારી બસો પચાસ, એસએમસીના ફૂડ ઇન્સ્પેક્ટર પંદર અને એફએસએલ ટીમ એક દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. આ સમગ્ર મામલે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે સુરત પોલીસ અને મહાનગરપાલિકાના અધિકારીઓ સંયુક્ત રીતે મળીને શૈક્ષણિક વિભાગ બહાર ફૂડ સ્ટોલ પર સરપ્રાઇઝ ચેકિંગ કરી રહ્યા છે. એકસો ઓગણત્રીસ જેટલા સ્ટોલ પર ચેકિંગ હાથ ધરાયું છે. સ્ટોલ પરથી સેમ્પલ લઈ લેબમાં મોકલવામાં આવ્યા છે. આ ફૂડ સ્ટોલ પર આરોગ્યલક્ષી વસ્તુઓ વાપરવામાં આવે છે કે નહીં તે અંગેની તપાસ હાથ ધરવામાં આવી છે.
जी सर। जी सर।
सूरत शहर पुलिस में सूरत शहर पुलिस और एस एम सी के आरोग्य विभाग के द्वारा ज्वाइंट टीमें बनाकर एक सौ उनतीस जितनी ऐसी जगह खाने पीने की जो स्कूल और कॉलेज के आसपास हैं, वहाँ से आज सैंपल लिए जा रहे हैं। उन सैंपल्स को लैब में भेजा जाएगा। अगर कहीं पे भी किसी सैंपल में ऐसी कोई चीज़ें मिलेंगी जो बच्चों की हेल्थ पे नेगेटिव असर डालती हैं, तो उन लोगों के खिलाफ रिपोर्ट आने के बाद में कानूनी कार्रवाई की जाएगी।
सर, सूरत में कितनी जगह ऐसी कार्रवाई हो रही?
एक सौ उनतीस जगह पे एक साथ साढ़े ग्यारह बजे सैंपल लेने की कार्रवाई शुरू की गई है और वहाँ पे पुलिस के द्वारा जांच भी की जा रही है। Thank you.